નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં મેં જોયું છે એક ડૉક્ટર સાહેબનો વિડીયો. વડીલ છે, દાદા ઉંમરલાયક છે, એટલે વાત પણ એ રીતે જ કરતા હતા. એટલે મને સાંભળવાનું મન થયું કે ભાઈ આપણા સમાજના, અને અમારો તો એ જ નિયમ છે કે આપણા સમાજના કોઈ પણ વડીલનું કોઈ પણ જગ્યાએ અપમાન ન થાય. હવે આ દાદાએ શરૂઆત કરી કે આજનો વિષય કોળી સમાજનો, અને કોળી સમાજની અંદર વાત કરવા જઈ રહ્યા છે કુંવરજીભાઈ બાવળિયા સાહેબની. હું સાહેબ કહું છું પણ એ દાદા એની ઉંમરના છે એટલે એની રીતના વાત કરતા હતા. એટલે મને સાંભળવાનું વધારે મન થયું કે મારા સમાજને કોઈ વ્યક્તિ તુકારાજનક વાત કરે એટલે મને થોડુંક એવું લાગે કે ભાઈ આ એક આપણા સમાજને કોઈ વ્યક્તિએ આ તુકારો કર્યો, એટલે મને દુઃખ લાગ્યું. એટલે મેં આખો વિડીયો સાંભળ્યો કે દાદા શું કહેવા માંગે છે. પણ દાદાએ સો ટકા બિલકુલ સો ને સચોટ વાત કરી હતી. એ વિડીયો આખો પૂરેપૂરો મેં જોયો છે કે આપણા સમાજની અંદર આપણા સમાજની જાગૃતતા માટે આપણે શું કરવું પડશે. એ દાદાએ ઘણી બધી વાત કરી અને આપણા સમાજને કઈ દિશામાં આપણે લઈ જવો અને સાચી પ્રેરણા શું આપવી. અને હું તો શિક્ષણ તરફ વધારે સમાજને ઉપદેશ આપતો હોય, શિક્ષણ તરફ વળવા માટે વધારે પ્રયાસ સમાજના કરતા હોય. અમે તો હું ને મારી સાથે અજયભાઈ અને બંને ભાઈઓ એક જ વિચારથી હાલતા હોય આગળ કે ભાઈ કાંઈક સમાજ માટે કરવું છે, કાંઈક સમાજના વિદ્યાર્થીઓ માટે કરવું છે, ક્લાસ વન ટુ અધિકારી સમાજના યુવાનો કેમ બને એ મહેનત અમે કરતા હોય. પણ આ હું કાલ યુટ્યુબમાં બે ત્રણ વિડીયો જોતો હતો અને આ રસ્તામાં વિડીયો આવ્યો ચાલુમાં ને ચાલુમાં, એટલે મેં જોયું કે ભાઈ આપણા સમાજનું એક દાદાએ વાત કરીને ટાઇટલ જ આવ્યું કોળી સમાજનો આજનો વિષય. એટલે આપણા સમાજનું હોય એટલે આપણને દેખીતી વાત છે કે આપણને જોવાનું મન થાય કે આપણા સમાજનું શું આવ્યું છે. એટલે મેં જોયું આપણા સમાજની શું વાત દાદાએ કરતા હતા. એટલે શરૂઆતથી દાદાએ તો ટાઇટલમાં આપણા સમાજના એક બે એવા દિગ્ગજોના નામ તુકારાથી વાત કરી, એટલે મને તો અંદરથી ગુસ્સો થયો સાહેબ કે આપણા સમાજને કેવી રીતે આ તુકારો કરે છે દાદા. એટલે મેં આખો વિડીયો જોયો, પણ એક પત્રકાર જેવી વાત કરે છે અને ઉંમરલાયક પણ છે અને બહુ વાત સચોટ કરી છે. આપણા સમાજની, બીજા સમાજના હોવા છતાં આપણા સમાજની બિલકુલ સો ટકા સચોટ વાત કરી છે. આપણા સમાજને ઘણું બધું હજી સંઘર્ષ કરવો પડશે, આપણે મહેનત કરવી પડશે, કે આપણી મહેનત ખૂટે છે, કેટલો આપણા સમાજની વસ્તી છે ગુજરાતની અંદર, ઘણી બધી વાત કરી છે. અને વિડીયોને અંત સુધી ધ્યાનથી તમે પણ સાંભળજો, તમને પણ શરૂઆતમાં મારી જેમ રૂવાડા બેઠા થઈ જશે કે આપણા સમાજને કેમ તુકારો કરાય. પણ નહીં, એ પત્રકાર અને બીજા નંબરમાં ડૉક્ટર છે અને બીજા નંબરમાં એ પણ ઉંમર લાયક છે, એટલે એને જે કાંઈ વાત કરી છે સો ટકા સચોટ વાત છે. એટલે તમે પણ આ વિડીયોને અંત સુધી જોજો. આગળ વિડીયો આવી ચૂક્યો છે, અંત સુધી નિહાળતા રહેજો અને બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો. આપણા સમાજના બધા લોકો આવી નાની નાની વસ્તુની નોંધ લે, નાની નાની વસ્તુની જાગથી જાગૃત થાય અને આવનારા દિવસોમાં આપણો સમાજ પણ કંઈક નવા માર્ગે જ હશે. એટલે એના માટે મહેનત કરવાની છે. આપણે બધાએ વિડીયોને શેર કરજો, વિડીયોને અંત સુધી જોજો. બધી વસ્તુ દાદાની જે છે ડૉક્ટર સાહેબ એના યુટ્યુબના માધ્યમથી એને વાત કરી છે અને બહુ સરસ વાત કરી છે. આપનો આભાર. આગળનો વિડીયો આપણે અંત સુધી જોશું બધાય.
સીધું ને સટમાં આપણે કોળી સમાજની વાત કરવાની છે, કારણ કે કોળી સમાજના બે નેતાઓ વચ્ચે સમાધાન સધાઈ ગયું અને ટીવી ચેનલો ઉપર એનો ખૂબ મારો ચાલ્યો. કુંવરજી બાવળિયા અને દેવજી ફતેપરા એ બંને નેતાઓ એકમેકની સાથે એમને બોલવાનો વ્યવહાર નહોતો, જાહેરમાં એકમેકની વિરુદ્ધમાં નિવેદનો કરતા હતા. એ આજે એક સભામાં, રાજકોટની એક બેઠકમાં, કોળી સમાજની બેઠકમાં સાથે આવ્યા અને આપસી મતભેદ ભૂલી ગયા. રાજકોટ એ આમ તો ઘણી બધી રીતે રાજકીય દ્રષ્ટિએ ખૂબ મહત્વનું છે, પણ કુંવરજી બાવળિયા જે દિવસે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને એકલા મળવા ગયા અને ભાઈ શ્રી દેવજી ફતેપરા, બબ્બે વાર સંસદ સભ્ય રહેલા દેવજી ફતેપરા એમને ભેળા ન લઈ ગયા અથવા તો સાથે ન જવાનું થયું એટલે વંકાઈ ગયા. હવે મતભેદો ભૂલી ગયા છે અને મતભેદો ભૂલી ગયા છે એટલે ટીવી ચેનલોને એવું લાગે છે કે જાણે મોટો મીર માર્યો. વાસ્તવમાં કુંવરજીભાઈની પ્રભાવ ભૂમિકા કેટલી અથવા પ્રભાવ ભૂમિ કેટલી, તો જસદણ.
આમ તો ચાર કલાકમાં મંત્રીપદ મળી ગયેલું. કોંગ્રેસના ગુજરાતના વર્કિંગ પ્રેસિડેન્ટ હતા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે ચાર કલાકમાં એમને છે ને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા. કોળી સમાજ રાજીનો રેડ થઈ ગયો. પણ એના પોતિકા જે હતા પરસોત્તમ સોલંકી, એમને તો પાછા રાજ્ય કક્ષાના જ મંત્રી રાખ્યા હતા એ વખતે, અને પછી તો મંત્રી પદે ક્યાં. પણ આજે પણ પરસોત્તમની જે વગ છે સમાજ ઉપર, કુંવરજી બાવળિયાની તાકાત નથી કે એ આખા ગુજરાતના કોળી સમાજને સંગઠિત કરી શકે. આ બહુ સીધી સાદી વાત છે. નરેશ પટેલ જો કોંગ્રેસમાં પ્રવેશ કરે તો કુંવરજી બાવળિયા પણ પાછા કોંગ્રેસમાં જવાની વાતો ચાલી હતી. મારી બાવળિયા સાથે વાત નહોતી થઈ, પણ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા ઘણા બધા નરેશ પટેલ જો કોંગ્રેસમાં આવે તો એ પણ કોંગ્રેસમાં આવે એવું ખાનગી ખૂણે કહેતા હતા. પછી એ ઉત્તર ગુજરાતના લોકો હોય, સૌરાષ્ટ્રના લોકો હોય, દક્ષિણ ગુજરાતના લોકો હોય. એટલે આજે જે બહુ મુદ્દો ગાજ્યો, કુંવરજી બાવળિયા આમ તો એ પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા અને એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયા એટલે એમની દીકરીને ધારાસભાની ચૂંટણી જ્યારે લડાવી ત્યારે કોંગ્રેસમાંથી એમના જ પટ્ટ શિષ્ય અને પટેલ આગેવાન ડોક્ટર ભરત બોગરા એ વંકાયા અને એ ભાજપમાં જતા રહ્યા. હમણાં જેમણે પેલી હોસ્પિટલ માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેડાવ્યા હતા અને એ નિમંત્રણ જે હતું એ હોસ્પિટલના ઉદ્ઘાટનનું, એમાં નરેશ પટેલને અવગણવામાં આવ્યા અને નરેશ પટેલ એમાં ગયા નહીં. એટલે નરેશ પટેલ હજુ એમ કે વડાપ્રધાન પ્રત્યે રોષ પ્રગટ કરી રહ્યા છે, પણ મને લાગે છે આજકાલમાં એમનો એ રોષ ઠરીને ઠીકરું થઈ જવાનો છે. મીડિયાને તો કાંઈક ને કાંઈક નવા મુદ્દાઓ જોઈએ, એની પાર્શ્વભૂ જુદી હોય, તથ્યો જુદા હોય, સત્યો જુદા હોય. આપણે તો તથ્ય અને સત્યથી જ વાત કરવાની છે. એટલે આજે આપણે આ મુદ્દો છેડ્યો છે.
ઘણા બધા કોળી આગેવાનો સાથે આજે પણ મારી વાત થઈ, કેટલાકની સાથે વોટ્સઅપ મેસેજના આદાન પ્રદાન થયા અને પેલી એક માગ ઉપર એ લોકો અડગ છે કે મુખ્યમંત્રી તો કોળી હોવો જોઈએ. હવે જુઓ, આ સમાજને કેવો ન્યાય મળે છે. મને લાગે છે કે ચિમનભાઈ પટેલની સરકાર હતી ત્યારે અને છબીલદાસ મહેતાની સરકાર હતી ત્યારે કોળી સમાજને સૌથી વધુ પ્રતિનિધિત્વ મંત્રી પરિષદમાં મળ્યું. ચિમનભાઈની સરકારમાં તો સીડી પટેલ, કોળી સમાજ, દક્ષિણ ગુજરાતના કોળી સમાજના નેતા, કોંગ્રેસના નેતા અને કોંગ્રેસે પણ જેમને પાછળથી પ્રદેશ પ્રમુખ બનાવેલા એ નાયબ મુખ્યમંત્રી હતા. આજે અમે ઘણા બધાને પૂછ્યું, કોળી આગેવાનોને પૂછ્યું કે ધારો કે કાલે તમે જેમ કહો છો એમ કોળી મુખ્યમંત્રી નક્કી કરવાનો આવે તો તમારામાંથી કયું નામ સર્વસ્વીકૃત ગણાય? કારણ કે આમ તો આંગળી જ ઊંચી કરવાની હોય છે ધારાસભ્યોએ. તો પાંચમી હરોળમાં બેઠેલા ભૂપેન્દ્ર પટેલને એવું કહેવાય છે કે એમને ખ્યાલ નહોતો, આમ તો એવું હોય નહીં, એમને ખાનગીમાં ફૂંક મારી દીધી હોય કાનમાં, પણ ભોળિયા ભટાકની જેમ એ પાંચમી હરોળમાંથી મુખ્યમંત્રી પદ માટે નામ જાહેર થયું એટલે આગળ આવ્યા માન સન્માન સ્વીકારવા માટે. અને એ વખતે ભૂપેન્દ્રભાઈ બોલ્યા હશે તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને એમ થયું હશે કે આપણો વારો લાગી ગયો, આપણી લોટરી લાગી ગઈ. પણ ભૂપેન્દ્ર પટેલની લોટરી લાગી. પણ માની લઈએ કે કોળી સમાજમાંથી કોઈની લોટરી મુખ્યમંત્રી પદ માટે લાગવાની હોય, કારણ કે અમે એમને પૂછ્યું કે કેટલા કેટલી બેઠકો પર તમારો દાવો છે, તો કોળી સમાજનો દાવો ચાલીસ બેઠકો ઉપર છે, ચાલીસ પ્લસ કે છે પાછા. ઠાકોર સમાજ જે છે એની વીસ બેઠકો તો અલગ પાછી. અને બીજો એક અમારો પ્રશ્ન હતો એમને કે નરેશ પટેલ કોંગ્રેસમાં ના જાય તો કોળી સમાજને કંઈ નુકસાન થાય કે ના થાય? તો કે કાંઈ ન, કાંઈ ફરક ન પડે, પણ કોળી સમાજમાં એકતા જો આવે અને એકતા આવે તો એનું પ્રભુત્વ વધે. પણ અત્યારે એની સ્થિતિ શું છે? અત્યારે ઘણા બધા ફિરકાઓ છે. દક્ષિણ ગુજરાતના ફિરકા જુદા ચાલે છે, સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા ફિરકા છે. એટલે અત્યારે સ્થિતિ શું છે, વાસ્તવિકતા શું છે એની વાત કરી લઈએ, પછી મુખ્યમંત્રી કોણ બની શકે એની આપણે વાત કરીએ.
અત્યારે ત્રણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમાંથી એક કેન્દ્રમાં મંત્રી છે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા. આવા ત્રણેય જણા ભાજપાના છે, સ્વાભાવિક છે. ભારતીબેન શિયાળ એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે અને ત્રીજા જે છે રાજેશ ચુડાસમા, એ પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. કોળી સમાજના ત્રણ સંસદ સભ્યો, જે સમાજની વસ્તી લગભગ લગભગ અઢી કરોડ કહેવાય, એટલે કે કોળી અને ઠાકોર સમાજની ભેગી ગણી લઈએ આપણે તો અઢી કરોડ જેટલી થાય, છ કરોડમાંથી અથવા સાડા છ કરોડમાંથી. તો પછી એના એક મંત્રી, એક કોળી મંત્રી એ ડૉક્ટર મુંજપરા અને એક ઠાકોર મંત્રી કેન્દ્રમાં એ દેવુસિંહ ચૌહાણ. ગુજરાતમાં કેટલા ધારાસભ્યો? તો કોંગ્રેસના પાંચ ધારાસભ્યો અને બીજેપીના બાર. જો પટેલ સમાજની વસ્તી કેટલી? તો બાર ટકા. એમના ધારાસભ્યો કેટલા? તો ચુમ્માળીસ. આ સમાજની વસ્તી કેટલી? તો અઢી કરોડ. એના ધારાસભ્યો કેટલા? તો સત્તર. પાંચ કોંગ્રેસના, બાર બીજેપીના અને ઠાકોર ગણીએ તો એ થોડાક વધારે. પણ એના મિનિસ્ટરો કેટલા અને મિનિસ્ટરોને ખાતા કેવા મળે એની પણ વાત કરવી પડે. તો દેવાભાઈ માલમ એ મંત્રી છે, આરસી મકવાણા એ મંત્રી છે, મુકેશ પટેલ એ મંત્રી છે, પણ એમાંથી કોઈ સીડી પટેલની જેમ આ રાજ્યનો ગૃહમંત્રી નથી, સીડી પટેલની જેમ આ રાજ્યનો નાયબ મુખ્યમંત્રી નથી. આજ કમાલ છે. અંદર અંદર સમાજોને લડાવો અને એનો લાભ લ્યો. રાજકારણમાં તો આજ ચાલી રહ્યું છે. પણ કોળી એકતા જે આજે જે બહુ જ ગાજવીજ થઈ કુંવરજી બાવળિયાની અને દેવજી ફતેપરાની, મને લાગે છે કે બાકીના જે કોળી સમાજના જૂથો છે એ પણ સંગઠિત થાય અને સંગઠિત અવાજ કરે તો કેટલું સારું પરિણામ એમને મળે. કારણ કે અત્યારે જે છે એમાં એમના મેં કહ્યું એમ કે કોંગ્રેસના પાંચ ધારાસભ્યો છે, બીજેપીના બાર ધારાસભ્યો છે. એટલે એમાંથી હવે વાત આવે છે મુખ્યમંત્રી પદના ઉમેદવાર કોણ? અમે પૂછ્યું તો કોઈ જવાબ નથી મળતો. પણ કોઈ કે થોડા ઘણા નામ આપ્યા અમને કે જો કોંગ્રેસની સરકાર થાય તો પૂંજા વંશ, જો ભારતીય જનતા પાર્ટીની સરકાર એવું નક્કી કરે કે એટલે મુખ્યમંત્રી જો કોળી મુખ્યમંત્રી બનાવવાનો હોય તો કોનું નામ આવે? તો એમાં એક સર્વસ્વીકૃત નામ એ પરસોત્તમ સોલંકીનું આવે છે એમ કે છે. મેં કીધું પરસોત્તમ સોલંકી તો બીમાર છે એવી વાત કહે છે, એટલે કે છે કોણે કીધું બીમાર છે? આજકાલ તો એક હખડે ઠઠ જનસભાઓ કરી રહ્યા છે પાર્ટીના લાભાર્થે. અને અમે જોયું કે પરસોત્તમના જન્મદિવસે પણ તળાજામાં જે લોકો ઉમટ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના પણ રાજેન્દ્રસિંહ રાણા જેવા નેતાઓ પણ ત્યાં આગળ ઉપસ્થિત હતા પરસોત્તમના મિત્ર તરીકે. તળાજામાં તળાજા એટલા માટે કે તળાજા એ કોળી બેઠક બહુ જ ચોક્કસપણે જીતાડનાર છે કોળી ઉમેદવારને. અને પરસોત્તમ સોલંકી એમનો પ્રભાવ એ કોળી સમાજ ઉપર છે એ હમણાં હમણાં જે એમણે સંમેલનો કરવા માંડ્યા છે એમાં દેખાય છે. અને પરસોત્તમ સોલંકી બીમાર છે એવી જે વાત છે એ મને લાગે છે કે ફેલાવવામાં આવતી ભ્રમણા છે. જે રીતે તમને ખ્યાલ હશે કે નીતિન ગડકરી કેન્દ્રના મંત્રી છે, એ નીતિન ગડકરી એ એક સમારંભમાં પડી ગયા, મને લાગે છે કે એમની શુગર ઓછી થઈ ગઈ હશે અને પડી ગયા, તો મીડિયામાં છે ને ખૂબ ગાજ્યું. પણ એમણે જ કહેલું કે એક બીજા મંત્રી, એમની જ કેબિનેટના બીજા મંત્રી એ એમ કે હેલિકોપ્ટરમાં ચડતા પણ પડી ગયા, તો એનો છે ને કોઈ ઉલ્લેખ ન થાય. પ્રશ્ન આ છે, મીડિયાને પણ મીડિયા પણ ચાવી દીધેલા રમકડાની જેમ કેવી રીતે રમે છે એનાથી તમારે જાગતા રહેવું પડે. અને એટલા માટે આ જે આખા ખેલ ચાલી રહ્યા છે એ ખેલમાં શું થવાનું છે એ એનો અંદાજ આપણે મેળવવો પડે. અને એટલે જ અમે કહીએ છીએ કે એક નામ જે ઉપસે છે એ ભાઈ શ્રી પરસોત્તમ સોલંકીનું. અને બીજા નામોમાં કારણ એવું છે કે જે અમે છેલ્લો સર્વે જે મૂકેલો અમારી યુટ્યુબ ચેનલ પર, જેમાં દસ હજાર લોકોએ વોટ કર્યો છે. કેટલા? દસ હજાર. આપણા ચેનલના જે સબસ્ક્રાઈબર છે એ બેતાલીસ હજાર તેતાલીસ હજાર જેટલા છે. એની અંદર દસ હજાર લોકોએ આ બાવીસ કલાકમાં, બાવીસ કલાક પહેલાં આપણે આ સર્વે મૂક્યો હતો, એમાં બહુ સ્પષ્ટપણે આપણે લખ્યું હતું, એ હું વાંચી જાઉં છું. નરેશ પટેલ રાજકારણમાં પ્રવેશ ના કરે તો ડિસેમ્બર બે હજાર બાવીસમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીમાં કયા પક્ષને બહુમતી મળે? કેટલાએ વોટ કર્યો? દસ હજાર લોકોએ. તમે જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ ઉપર કોમ્યુનિટીમાં જઈને આ સર્વેના પરિણામો તમે જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીને માટે એકત્રીસ ટકા લોકોએ વોટ કર્યા, કોંગ્રેસ માટે બેતાલીસ ટકા લોકોએ વોટ કર્યા, આમ આદમી પાર્ટી માટે બાવીસ ટકા લોકોએ વોટ કર્યા અને આમાંથી એકેય નહીં ને માટે પાંચ ટકા લોકોએ વોટ કર્યા. એટલે આમ આદમી પાર્ટીના સમર્થકો પણ છે અને ઇન્ડિપેન્ડન્ટ લોકો પણ છે, એટલે મારે એના વિશે આગળ કંઈ કહેવાની જરૂર નથી. આ સર્વે છે અને સર્વે જે દસ હજાર લોકોએ જે એમાં ભાગ લીધો છે એમણે વ્યક્ત કરેલો મત છે અને એમાં સૌથી વધુ બેતાલીસ ટકા લોકો એમ માને છે કે નરેશ પટેલ રાજકારણમાં પ્રવેશ ન કરે તો પણ કોંગ્રેસને બહુમતી મળશે અને એકત્રીસ ટકા લોકો એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળશે. ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ શું ખેલ કરે છે એના સર્વે પણ આપણે કરતા રહીશું. આપણને છે ને કોઈ બંધન નથી સર્વે કરવામાં, કારણ કે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય અથવા તો એને છે ને મદદ કરે તો એની ટકાવારી વધી જાય. એકત્રીસ ટકા અને બાવીસ ટકા એનો સરવાળો કરો તો ભારતીય જનતા પાર્ટીની બહુમતી થાય. અને હું તો પહેલાંથી કહું છું કે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, જે ખરેખર એને ફ્લોટ એટલા માટે કરવામાં આવી હતી કે એ કોંગ્રેસના સમર્થકોમાં ફાચર મારે, જેથી ભારતીય જનતા પાર્ટીને લાભ થાય. પણ હવે સ્થિતિ એવી આવીને ઊભી છે કે ભારતીય જનતા પાર્ટીને એવો ડર પણ લાગવા માંડ્યો છે કે આમ આદમી પાર્ટી માત્ર કોંગ્રેસના જ વોટ તોડશે એમ નહીં, એ ભારતીય જનતા પાર્ટીના પણ વોટ તોડશે. અને મને લાગે છે કે આ દસ હજાર લોકોએ જે વોટિંગ કર્યું છે એની અંદર પણ એનો અણસાર આપણને મળે છે. તો કોંગ્રેસ અને ભાજપના જે નેતાઓ છે એમને તો આપણા કરતાં વધારે અણસાર હોઈ શકે.
એટલે મુખ્યમંત્રી પદના ઉમેદવારનો આગ્રહ રાખતા હોય તો જો કોંગ્રેસ સત્તામાં આવે એવું જો અપેક્ષિત માનીએ અને જો કોળી સમાજમાંથી કોઈ મુખ્યમંત્રી નક્કી કરવાના હોય તો પુંજા વંશનું નામ ઉપસે છે. ભારતીય જનતા પાર્ટીમાં પરસોત્તમ સોલંકીનું નામ ઉપસે છે. પછી તો હાઈકમાન્ડે જે કંઈ નક્કી કરવાનું હોય એ, બાકી અત્યારના સંજોગોમાં આટલી વાત આપણે કરીએ છીએ. અને આપને અમારી આ વાત અથવા તો આ રજૂઆત જો ગમી હોય તો તમે આ વિડીયો સૌથી વધારે શેર કરશો અને તમે જો અમારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિદેસાઈ સત્યમ એવમ તથ્યમ એ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તત્કાળ સબસ્ક્રાઈબ કરશો, જેથી અગાઉ જે વિડીયો અપલોડ થાય એ વિડીયોના નોટિફિકેશન તમને તત્કાળ મળે. આજે આટલી વાત, ફરી આવતીકાલે રાતે નવ વાગે મળીશું નવા વિષય સાથે.